આમોદમાં મગરોની દેહાસત ધાતર નદીના નીર ઓરસ્તા રેહાણક વિસ્તારમાં ઘુસ્યા મગર ત્રણ દિવસના બે રેસ્ક્યુ આમોદ પંથકમાં હાલ મકરોનો ભય ફેલાયો છે ધાધર નદીનું જળસ્તર કરતાં મગરો ખોરાકની શોધમાં ગામડાઓને શહેરી વિસ્તારમાં પ્રવેશી રહ્યા છે છેલ્લા ત્રણ દિવસમાં આમોદનગર વિસ્તારમાં બે મગરોને સુરક્ષિત રીતે પકડવામાં આવ્યા છે જેના કારણે સ્થાનિકોમાં ચિંતા વધી છે ગઈકાલે રાત્રે આમોદના જલારામનગર વિસ્તારમાં મહેન્દ્રભાઈના ઘરના વાડા પાસેથી ખતરમાં એક મગર દેખાતા સ્થાનિકોમાં ભયભીત થઈ ગયા હતા અંદાજે ચારથી પાંચ ફૂટ લાંબો આ મગર અચાનક બહાર આવતા લોકોમાં ગભરાટ ફેલાઈ હતી આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોએ તરત જ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારનો સંપર્ક કર્યો હતો અંકિત પરમાર અને ટીમની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી સ્થાનિકોની મદદથી લગભગ બે કલાકની ભારે જહેમત બાદ મગરને સુરક્ષિત રીતે પકડી પાડવામાં આવ્યો હતો આ રેસ્ક્યુ ઓપરેશન જોવા માટે મોટી સંખ્યામાં લોકો અને બાળકો એકઠા થયા હતા પકડાયેલા મકરને ત્યારબાદ વિભાગની કચેરી ખાતે લઈ જવામાં આવ્યો હતો જ્યાં તેની તબીબી તપાસ કરવામાં આવી છે તપાસ બાદ આ મગરને તેને કુદરતી નિવાસસ્થાનમાં છોડી દેવામાં આવશે અગાઉ પણ આમોદના અન્ય વિસ્તારોમાંથી મગર જોવા મળ્યા હતા પરંતુ છેલ્લા ત્રણ દિવસમાં બે બનાવો બનતા લોકોમાં ભયનો માહોલ છે આ ઘટનાઓને મનુષ્ય અને વન્યજીવો માટે વચ્ચેનો સંઘર્ષનો મુદ્દો ફરી એકવાર સામે લાવ્યો છે સ્થાનિક લોકોએ તંત્રને આ સમસ્યાનું નિરાકરણ લાવવા અને યોગ્ય પગલાં ભરવા માટે અપીલ કરી છે જેથી ભવિષ્યમાં આવા બનાવોથી બચી શકાય